રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી હતી કે એક એટલે કે આજથી ત્રણ માર્ચ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થઈ શકે છે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, ખંભાળિયાની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. તેની સાથે બનાસકાંઠામાં પણ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. આ કમોસમી વરસાદને કારણે સૌથી વધારે ચિંતા રાજ્યના ખેડૂતોને થઈ છે. આ વરસાદને કારણે ખેડૂતોનો પાક બગડી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગે કહ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હજી આવનારા બે દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન અને છૂટછવાયો વરસાદ થાય તેવી શક્યતા છે.